ગણેશ ચતુર્થીના પર્વને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે સાબરકાંઠા જિલ્લામાં પણ ઠેર ઠેર ગણેશજીની મૂર્તિ બનાવનાર શિલ્પકારના સ્ટોલ લાગ્યા છે. શિલ્પકારના જણાવ્યા અનુસાર નાનાથી લઈને ચાર ફૂટ સુધીની ઇકો ફ્રેન્ડલી ગણપતિ દાદાની મૂર્તિ બનાવવામાં આવી છે. ખાસ કરીને ઘરમાં સ્થાપન કરવા માટે એકથી દોઢ ફૂટની મૂર્તિનું ચલણ સૌથી વધુ છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે પર્યાવરણને નુકસાન ન થાય અને આસાનીથી ઘરે જ વિસર્જન કરી શકાય તે પ્રકારની મૂર્તિ બનાવવામાં આવી રહી છે.
અમે સમથિંગ પચીસ ત્રીસ વર્ષથી માટી કામ કરીએ, બરાબર. ઘરે માટલાનું ને એનું કામ છે અમારે, અને ગણપતિનો આ દાદાનો ટાઈમ થાય એ વખતે અમે છેલ્લા ત્રણ વર્ષથી હિંમતનગરમાં આવીએ છીએ, સ્ટોલ બી લગાવીએ છીએ, બરાબર. અને આમાં વેચાણ બી સારું છે. કેટલું સમથિંગ અમે ચાર ગાડી ઉતારી, અમારી ત્રણ ગાડી તો સમથિંગ નાનીથી ઇંચ ઉપર આવે, ફૂટ ઉપર આવે, નાની મોટી બધી સાઈઝની અમારે ત્યાં મળી જાય, બરાબર. એટલે એ માટે કે તમે મૂર્તિનું ઘરે વિસર્જન કરી શકો, નાનાથી લઈને મોટી સુધી તમે દરેક મૂર્તિનું ઘરે.